સુરતમાં જરૂરિયાતમંદ અને ગરીબ દર્દીઓ માટે એક સરાહનીય પહેલ શરૂ કરવામાં આવી છે. દયાવાન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સુરત સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા જરૂરિયાતમંદ દર્દીઓ માટે એક સરાહનીય પહેલ કરવામાં આવી છે. માનવતાના કાર્યને આગળ વધારતા દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુરત સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા જરૂરિયાતમંદ દર્દીઓ માટે સરાહનીય કાર્ય કરવામાં આવ્યું છે. ટ્રસ્ટના સભ્યો દ્વારા હોસ્પિટલના વિવિધ વોર્ડમાં દર્દીઓને સફરજન, કેળા અને દાડમ જેવા પૌષ્ટિક ફળોનું વિતરણ કરવામાં આવ્યું હતું. હોસ્પિટલમાં દાખલ ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓને પોષણયુક્ત આહાર મળી રહે અને તેઓ ઝડપથી સ્વસ્થ થાય તેવા ઉમદા હેતુથી આ વિતરણ કરવામાં આવ્યું હતું. તો ટ્રસ્ટના કાર્યકર્તાઓએ દર્દીઓ અને તેમના સગા સંબંધીઓ સાથે વાતચીત કરી અને તેમના ખબર અંતર પૂછ્યા હતા અને તેમને હૂંફ આપી હતી. તો દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટ માત્ર ફૂડ વિતરણ સુધી સીમિત નથી. આ ટ્રસ્ટ સુરત શહેર અને આસપાસના વિસ્તારોમાં લાંબા સમયથી શૈક્ષણિક સહાય અને આરોગ્ય સુવિધાઓ પૂરી પાડવા જેવા વિવિધ સેવા કાર્યોમાં સક્રિય છે. ગરીબ અને જરૂરિયાતમંદ લોકોની સેવા કરવી એ ટ્રસ્ટનો મુખ્ય ઉદ્દેશ્ય છે. ટ્રસ્ટ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે સેવાના આ કાર્યને સતત ચાલુ રાખવામાં આવશે. તો દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હવેથી દર મહિને નિયમિતપણે સિવિલ હોસ્પિટલમાં આ જ રીતે જરૂરિયાતમંદ દર્દીઓ માટે ફૂડ વિતરણ કરવામાં આવશે. ટ્રસ્ટની આ નિયમિત સેવા પ્રવૃત્તિ સમાજમાં અન્યોને પણ પ્રેરણા પૂરી પાડે છે.
મારું નામ પ્રવીણ માણિક આયરે છે અને દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આજ રોજ જે સિવિલ હોસ્પિટલ છે એમાં બાળકનો વિભાગ છે, એમાં જે આપણા જરૂરતમંદ બાળકો છે એમના માટે ફ્રૂટ વિતરણનું કાર્યક્રમ રાખવામાં આવેલ હતું અને આ સંસ્થા મહિનાના હર એક રવિવારે આવી જ રીતે ફ્રૂટ વિતરણ કરશે અને શૈક્ષણિક અને આર્થિક રીતે જે પણ બાળકો એ છે એમના માટે અમે કામ કરીશું આગળ પણ.